અશ્વત્થામાને પકડ્યો છે લાવ્યા છે અશ્વત્થામાનો મણી અન શિખા શિખા છેદન કરી બ્રાહ્મણોનું જાહેરમાં અપમાન કરો ને એ બ્રહ્મ હત્યા સમાન જ ગણાય છે કોઈ પણ સાધુ સંતની કોઈ પણ બ્રાહ્મણની જાહેરમાં જ્યારે તમે અપમાન કરો ને તો એ હત્યા સમાન ગણાય છે પાંચાળીએ બે વખત પાકું કહી દીધું હું એને છોડી દો છોડી દો ભગવાન પરીક્ષા કરે છે ભગવાનની પરીક્ષામાં આજ પાંચાળી એ ઉતીર્ણ થયા છે અને અશ્વસ્થામાં છોડ્યો અશ્વસ્થામાં મુંડન કરી શિખા છેદન કરી મણી લઈ અશ્વસ્થામાં છોડી મૂક્યો છે અને અશ્વસ્થામાં બ્રહ્માત્ર છોડે એ બધી કથા આપણે જળપાન કરી લઈએ અને ત્યારબાદ આપણે કથામાં આગળ વધીએ પણ એ પહેલા એક વખત જે જે કાર કરી લઈએ ત્યાં સુધીમાં જે કઈ જાહેરાત કરવાની છે એ જાહેરાત પણ કરી લઈએ બોલીએ કૃષ્ણ કનૈયા ધીમે ધીમે બોલે એના ધીમા ધીમા પાપ જાય અને જટ જય બોલે એના જટ પાપ જાય બોલે રાધે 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 બોલીએ વૃંદાવન વિહારી તો જળપાન કરાવી દો અને દસ મિનિટ જ તે દસ મિનિટમાં ઝડપથી જળપાન કરાવી દો આજે સવારના શરબત પ્રસાદીના દાતા છે સ્વ સુખદેવસિંહ બટુકસિંહ ગોહિલ હસ્તક દ્રુપદવા સુખદેવસિંહ ગોહિલ તરફથી બપોરના આજની ઓગણીસ ચાર બે હજાર ચોવીસ ને શુક્રવાર બપોરના દાતા છે શરબત માટેના સ્વ અર્પાલ કિરીટસિંહ ના સ્મરનાર્થે હસ્તક કિરીટ સિંહ તરફથી આજે બપોરે ગામ ધુવાડો બંધ છે તો દરેક મહેમાનો તથા ભડલી ગામના દરેક ભાઈઓ બહેનો અને બાળકો અને બહારથી આવેલા મહેમાનોને ભોજન પ્રસાદી લઈ પછી જ અહીંથી જવું એવો અહીંથી આયોજકોનો આગ્રહ છે તો દરેકે ભોજન પ્રસાદી ફરજિયાત લેવી આજે ગામ દુવાડો બંધ છે ખાંભાથી શિવ મંદિરના પૂજારી શ્રી ગિરી બાપુ પોપટગીરી બાપુ પધારેલ છે તો એમનું સ્વાગત કરશે રાયસિંહજી ટપુભા શાલ ઓઢાડી અને બાપુનું સ્વાગત કરશે નવા કામભાથી પધારેલ સાધુ તેમનું સાલ ઓઢાડી અને સ્વાગત કરશે ગોહિલ બાપાલાલ બટુકસી નવાખાન ભાથી જે બાપુ પધારેલા છે એમનું સ્વાગત કરશે ગોહિલ બાપાલાલ સિંહ બટુકસી ਬੋਲੋ ਸਤਿਗੁਰੂ ਦੇ ભડલે ગામ સમસ્ત સમસ્ત પિતૃના મોક્ષાર્થે અહીંયા આપણે બહુ સુંદર મજાનું ભાગવત કથાનું આયોજન કરેલ છે તો દરેક ભાવિક ભક્તો ભાઈઓ બહેનો બહારથી આવનારા મહેમાનો ને નમ્ર વિનંતી કે આ એક ભગીરથ કાર્ય છે આની અંદર સવે તન મન અને ધનથી સાથ સહકાર આપવાનો છે તો દરેકને નમ્ર વિનંતી કે આપણેથી જે થઈ શકે આ કથાની અંદર આપણે સહભાગી થઈએ અને વડલી ગામમાં આજે ગામ દુવાડો બંધ છે તો બધાએ અહીંયા જ રહેવાનું છે દરેક મહેમાનો અને ગ્રામજનોએ પ્રસાદી લઈ ત્યાર બાદ જ્યાં જવું હોય ત્યાં જઈ શકશે